મીડિયાના મિત્રોને આભાર કે આજે અમને આમંત્રણને માન રાખીને આપ લોકો અહીંયા પધાર્યા છો. અ, આ પહેલી વખત અ, અમે કરી રહ્યા છે. અ, જે બસો અગિયારની રૂલ લેવલ છે ઓગસ્ટ પંદર તારીખ સુધી અને બસો બારની રૂલ લેવલ છે બાર ઓગસ્ટ ત્રીસ તારીખ સુધી. આ રૂલ લેવલને માન્ય નવલાવાલા કમિટી સાહેબની જે રેકમેન્ડેશન્સના આધારે અત્યારે અમુક શોર્ટ ટર્મ મેજર્સ અને લોંગ ટર્મ મેજર્સ કરીને આવી રહ્યા છે. આ શોર્ટ ટર્મ મેજરમાં સિટીની અંદર જે ગયા વર્ષે અઠ્યાવીસ ઓગસ્ટના તારીખ જે ત્રણ દિવસનું કન્ટિન્યુઅસ પાણી પડતું હતું, એના કારણે સિટીની અંદર પૂરની પરિસ્થિતિ થઈ ગઈ હતી. આને અવોઇડ કરવા માટે અને મિટિગેટ કરવા માટે ફ્લડ મિટિગેશન મેજર તરીકે જે રેકમેન્ડેશન્સ આવી હતી એને અમે અમલીકરણ કરી રહ્યા છે. આ શોર્ટ ટર્મ મેજરમાં અમે લગભગ ચૌદ પંપ અહીંયા મૂક્યા છે. ચૌદ પંપમાં આજે પહેલા તબક્કામાં છ પંપ અમે ચાલુ કર્યા છે. અ, રોજના ચૌદ પંપ ચાલુ કરીએ તો લગભગ ટ્વેલ્વ પોઈન્ટ એટ એમસીએફટીનું પાણી અહીંયા થ્રોપુટ બહાર નીકળશે અને ત્રીસ દિવસ અને કન્ટિન્યુઅસ ચલાવીશું તો લગભગ બસો ચારસો ત્રણ અને ચારસો તેર એમએલડીનું પાણી અમે કાઢી શકાય. આનાથી બસો અગિયારથી બસો આઠ સુધી અમે લાવી શકાય. અને લોંગ ટર્મ મેજર માટે જે ડેમની સ્ટ્રેન્થ જોઈને અ, નવું ડેમ બનાવવા માટે જે રાજ્ય સરકારનું નિર્ણય આવશે, એની અંદર નવું ડેમ જ્યારે બને આ ગેટ લેવલ એડજસ્ટેબલ થઈ શકે. હાલ આપ જાણો છો કે બસો તેર પોઈન્ટ એટ ફાઈવ જે લેવલ છે એમાં ઓટોમેટિક ગેટ્સ ખોલતા હોય છે, પણ ત્યાર સુધી અમે વેઇટ કરીએ તો સિટી માટે જોખમી થઈ શકે. એને દૂર કરવા માટે અમે આ પહેલ અ, હાથ ધરેલા છે. અ, આવનારા દિવસોમાં જ્યારે વરસાદ વધારે પડે ત્યારે થોડું સમય માટે પંપ ઓછું અ, બંધ કરીશું, જેથી કરીને અહીંનું પાણી બહાર ના નીકળે અને સિટીની પડતા વરસાદની પાણી વિશ્વામિત્રીમાંથી બહાર નીકળી શકે. અને ત્યારે વરસાદ ઓછું થાય અને ફ- ફરીથી પંપ અમે શરૂ કરવાનું નક્કી કર્યું છે, જેથી કરીને એક મોડલ પ્લાનિંગ સાથે અ, સિટીમાં પૂર ના આવે એના માટે ફ્લડ મિટિગેશન મેજર તરીકે આ કામગીરી હાથ ધરવામાં આવી છે.